આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ત્યારે લીંબડી સબજેલ ખાતે અલગ અલગ ગુનાના જે કેદીઓ સજા કાપી રહ્યા છે, તેઓએ પોતાની બહેનોને આજ રોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ ખાતે પોતાના ભાઈની કલાઈ પર રાખડી બાંધવા માટે આવેલ, તેથી ભાઈની રક્ષા થઈ શકે ત્યારે આવેલ બહેનો દ્વારા ભાઈની આરતી ઉતારી હતી, રાખડી બાંધી અને મોઢું ગળ્યું કરાવ્યું હતું અને ભાઈની રક્ષા થાય તેવી પવિત્ર ભાવના સાથે ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. આ સમયે ભાઈ અને બહેનની આંખોમાં ગંગા જમના વહેતી જોવા મળી હતી. આજના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ સ્ટાફ દ્વારા આવેલ તમામ બહેનોને રાખડી બાંધવા પરવાનગી આપવામાં આવી હતી. આ સમયે લીંબડી સબ જેલના સુપ્રિન્ટેન્ડન્ટ ડીડી દેસાઈ, સુરેશભાઈ એ સોલંકી, મહેબૂબભાઈ મુલતાની સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો.
ચોકીના મહારાજ બાલા સોનલબેન.
હા, અહીંયા આગળ જેલે શા માટે આવ્યા છો?
એ કેટલા 3 વર્ષથી ઝઘડો થયો હતો ને, એમાં ઓલા 80 વર્ષના ભાભા મરી ગયા, એમાં મારા ઘરના માણસ હલવાડી દીધા બધાએ.
હા, તો અત્યારે શા માટે આવ્યા છો તમે?
એમને રાખડી દેવા આવી છું.
હા, હવે તમે આજે ભગવાન પાસે રાખડી બાંધી શું માંગશો?
શું આમાં મહારાજ છૂટી જાય એવું માંગીએ, આમાં બીજું શું
શું માંગે? આશીર્વાદ
હમ.
માંગીએ?
બીજું બોનું શું માગે?
હા, એવું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.